હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અરે, આ સ્ટાઇલ હોય ગઈ મારે ત્યાં, એના માટે ચાલુ કર્યો હતો વિડીયો.
પણ એણે પગ નીચે મૂકી દીધા છે.
એના હાટુ બ્લોગ ચાલુ કર્યો હતો.
અવેર થઈ ગયું છે.
સવારનો નાસ્તો જો અમે કરી છી. આ વ્યૂ જો, શું છે અપ્પા, જંગલ જ છે ને?
નડી નાચે છે. એ એ છોકરાઓ માટે પુલ ભરાય. ઓહો ઓહો, નડી પકડો પકડો.
છે ને, કેટલી ભીડ છે!
કેટલી ભીડ છે સાસણમાં.
મહારાજ, મને કહેવાનું.
આપણે ક્યાં જાય છીએ?
Water park.
વાગ્યા છે દોઢ અને અમે લોકો વોટર પાર્ક જાય છીએ.
ફૂફાજીને લઈને.
યસ, વિથ ફુફાજી.
હા, કરું હે.
વેકેશનનો માહોલ છે ફૂલ.
આ તમે કહેતા હતા ને જો, અત્યારે ટ્રાફિકમાં ફૂલ અત્યારે દેખાય. કાલ કોણ કહેતું હતું કે કાંઈ નહોતું માણા? સેટરડે સન્ડે નજીક આવે દેખાય.
સિંહ સદન આવી ગયું છે. હવે ત્રણ વાગે થાય ને સફારી ચાલુ.
હમ સાસણમાં અમે આવ્યા છીએ આજે આ વોટર પાર્કમાં. આમ તો ગાડીઓ ઘણી છે અહીંયા.
હે, આમાં છે ને એક ભાઈનું ગમે નામ.
ઓ ઓ, આ છોકરી થાકતી નથી, તમે જો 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 જો.
કેટલી દૂર જઈ તમને બતાવું. વોટર પાર્કમાંથી નીકળીને નાસ્તો કરવા આવી ગયા છીએ. રિયા મેડમની તીખી મેગી, ચિપ્સ, ગાંઠિયા બધું ખવાઈ ગયું છે. જગ્યા સરસ છે. જો આ અમારો રૂમ છે. ગઈકાલે તો અમે જેન્ટ્સ જેન્ટ્સ બધા એક હારે સૂતા હતા ને લેડીઝ અલગ રૂમમાં, કેમ કે બીજા લોકો અહીંયા રોકાણા હતા. જો તમે ટુવાલ હુઈકવા છે, આ છે ઉપર.
અને બાલ્કની બહુ સરસ છે. ખોલો.
ખોલો,
નથી ખુલતું ભાઈ, ટાઈટ છે.
બે હાથ જોઈ ટૂંકમાં. જો ગાડીઓ અમારી આ બાજુ પડી છે. બહુ મસ્ત જગ્યા છે. જો આ તમે જોવો છો ને, આ ભજીયા ગરમ ગરમ જો ક્યાં ઉતરે છે તમને બતાવું. ડુંગળીના અને પતરીના છે અને આ ચટણી છે ગરમ ગરમ.
રાજકોટની લીલી ચટણી,
હમ હમ ટોમેટો
ટોમેટો.
હમ
આ જંગલ બતાવો.
આ મિની પુલ સાઈડ છે. જો અહીંયા બને છે ગરમ ગરમ મેથીના ગોટા. ભાઈનું નામ છે દિલીપભાઈ. અને વાહ, રીંગણાના ઓળાની તૈયારી થઈ ગઈ છે. ટૂંકમાં રીંગણા શેકાઈ ગયા છે. હા, આવ્યા ભાઈ ગરમ ગરમ. આ છે એમનું કિચન. કિચનમાં સોફા નાખેલા છે, એસી વાળું. બસ હો દિલીપભાઈ, નકર હવે કોઈ જમશે નહીં નકર.
બસ.
હા હા, બસ બસ.
એવું તો કાલે થોડોક ખાવા પડે ને સાહેબ.
હમ
થોડાક તો વધારે ખાવા પડે ને. કેમ છે સાહેબ, ટેસ્ટ કેમ છે?
મજા આવી.
એમ ને?
અને સાથે તમારા ટિશ્યુ પેપર જો તમને એમ
સૌથી સારા ફૂલોડા, એક નંબર.
જમ્યું ને?
તમે માથે રહીને મસ્ત કરાવ્યું છે.
ના, એ ભાઈએ હારા જ બનાવ્યા. જમાવટ.
જોર જમાવટ.
અમારા અમુક લોકો અમારા શોપિંગમાં વયા ગયા છે, આવે એની રાહ છે. મિસ કરશે આ બધું ગરમ ગરમ.
આપણે ગરમ નહીં મળે, ઠંડુ જ મળશે.
હમ આમાં આઈડિયા નહીં આવે, પણ વરસાદ ચાલુ છે. જો તો આગળ ક્યાંક ધમાલ ડાન્સ હાલતો લાગે, અવાજ આવે.